નમસ્કાર મિત્રો, હું છું તમારો મિત્ર પંકજસિંહ ચૌહાણ. આપણા ગોધરા તાલુકાનું સુખીયાપુરી ગામ નજીક આ એક ખેતર છે. જોઈ શકો છો મિત્રો કે ખેતરમાં ઘઉં કરેલા છે અને આજે આ લાઇટનો થાંભલો છે બિલકુલ નમી ગયો છે અને કદાચ પડે તો જે ખેતર માલિક છે, જો કોઈ ખેતરમાં હોય, પાક લણણી ચાલુ હોય ને પડે તો મોટું જોખમ, મોટું નુકસાન થવાની પૂરેપૂરી શક્યતાઓ હોય. તો મિત્રો, આ વિડીયો મેં એટલા માટે જ બનાવ્યો છે કે લાગતા વળગતા અધિકારીઓ તાત્કાલિક આ થાંભલાને મતલબ કે ઊભો કરે અને નવેસરથી વ્યવસ્થિત એને સહી સલામત પોતાની જગ્યાએ ઊભો કરે અને કોઈ નુકસાન ના થાય એ હેતુથી જ મેં આ વિડીયો બનાવ્યો છે. ભારત માતા કી જય, વંદે માતરમ.